પાદરા ચોકસી બજાર SBI શાખાના કર્મચારીની પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ. બેંકમાં નરસિંહપુરા ગામ પેન્શનરના પંદર હજાર પડી ગયા હતા, જે સહી સલામત રીતે બેંકના અધિકારીઓ અને કર્મચારીઓએ પેન્શનરને પરત આપ્યા હતા. પાદરામાં SBI બેંકના કર્મચારીની ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણનો કિસ્સો સામે આવ્યો છે. પાદરાના ચોકસી બજારની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાં પાદરા તાલુકાના નરસિંહપુરા ગામ પેન્શનર જસુભાઈ પઢિયારે રૂપિયા ઓગણીસ હજાર ઉપાડ્યા હતા અને તેઓ કામ અર્થે ચાર હજાર ઉપલા ખિસ્સામાં મૂકીને બાકી પંદર હજાર મૂકવા જતાં બેંકમાં જ પડી ગયા હતા. ત્યારબાદ પેન્શનર જસુભાઈ પઢિયાર ઘર જતા રહ્યા હતા. હવે પડી ગયેલા રૂપિયા પંદર હજાર બેંકના સ્ટાફના કર્મચારી લાલજીભાઈ રબારી મળતા તેઓએ મળેલી રકમ બેંકના અધિકારીઓને જમા કરાવ્યા હતા. પરંતુ મળેલા રૂપિયા અંગે બેંકમાં એ રકમ વેરીફાઈ થતી ન હતી, જેથી બેંકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં બે કલાક મહેનત કર્યા બાદ મળેલી રકમ અંગે ચોક્કસ વ્યક્તિની વિગત અને ભાળ મળી હતી. જેથી બેંકના અધિકારીઓએ સહી સલામત રીતે જે વ્યક્તિના પડી ગયેલા રૂપિયા પરત આપ્યા હતા. જો કે પેન્શનર જસુભાઈ પઢિયારે તો પડી ગયેલા રૂપિયા અંગે આશા પણ છોડી દીધી હતી, પરંતુ બેંક કર્મચારીની ઈમાનદારીના કારણે જસુભાઈને તેઓના પડી ગયેલા રૂપિયા પંદર હજાર પરત મળતા તેઓએ કર્મચારી લાલજીભાઈ રબારી અને બેંકનો આભાર માન્યો હતો.
હું પાદરા તાલુકાના નરસિંહપુરા ગામનો.
શું થયું હતું?
નરસિંહપુરા હું મજૂર ખાતે નરસિંહપુરાના ગામનો પેન્શન ખાતામાં દેજો. એ બેંકમાંથી મેં ઓગણીસ હજાર ઉપાડ્યા હતા અને મેં ચાર હજાર મેં ખિસ્સા મૂક્યા અને બીજા નીચે મૂકી પડી ગયા. તો પછી આછા મેં છોડી દીધી હતી અને આજે મને બેંકમાં સાહેબે ફોન કરીને મને બોલાવીને મારા પૈસા સુપ્રત કર્યા, એટલે બેંક ખાતાના સાહેબનો હું આભાર માનું છું.
કેટલા પડી ગયા હતા ને?
મારે પંદર હજાર પડી ગયા હતા, ચાર હજાર મેં ખિસ્સા મૂક્યા હતા, એટલે આજે મને મળી જશે. તો એમને સાહેબનો હું આભાર માનું છું.
બીજી તરફ પાદરા ચોકસી બજાર SBI શાખાના કર્મચારી લાલજીભાઈ રબારીનો પેન્શનર જસુભાઈએ આભાર માન્યો હતો. બેંકના અધિકારીઓએ પંદર હજારની રકમ પરત આપી હતી અને બેંકના અધિકારીઓએ પણ લાલજીભાઈ રબારીની પ્રમાણિકતા માટે અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ નરસિંહપુરા ગામના એક પેન્શનર, જે પોતાની જીવિકા પેન્શન ઉપર જ ચલાવતા હોય, એ State Bank of India Padra Choksi Bazaar બ્રાન્ચમાં પૈસા ઉપાડવા આવ્યા હતા અને એ પેન્શન એ પૈસા ઉપાડવા દરમિયાન એમણે ઓગણીસ હજાર ઉપાડ્યા અને ઓગણીસ હજાર ગણતા ગણતા એમણે ચાર હજાર કંઈક એમના પોકેટમાં મૂક્યા અને બાકીના પંદર હજાર કંઈ એમણે ખુરશી નીચે રાખ્યા અને પડી ગયા. એ દરમિયાન કંઈ એમને ફોન આવ્યો ને જતા રહ્યા. એ અને આ ટાઈમ દરમિયાન અમારા સ્ટાફ શ્રી લાલજીભાઈ રબારીને આ પૈસા મળ્યા. એમણે પોતાની પ્રમાણિકતા પૂરી કરતા દેખાડતા એમણે એ પૈસા અમને આપ્યા.
આ પૈસા ઓગણીસ હજાર હતા અને અમને મળ્યા હતા પંદર હજાર, કેમ કે ચાર હજાર એમણે રાખ્યા હતા. તો અમે સીસીટીવી ફૂટેજ જોયા. સીસીટીવી ફૂટેજ જોતા એકથી બે કલાક અમને લાગ્યા, કેમ કે જે માણસના પૈસા હોય એને જ અમારે પરત કરવા એ અમારી ફરજ છે. તો એ જોતા જોતા અમને કાકા જે છે જસુભાઈ પડિયાર, એમનું ફોટો ચેક કર્યો અમે વિડીયોમાં, અને એ દરમિયાન પછી એમને ફોન કરીને અમે બોલાવ્યા. અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કહે છે ને કે ખૂનમાં જ છે ને અમારામાં પ્રમાણિકતા છે. અમારા ભાઈ લાલજીભાઈ રબારીએ એ પંદર હજાર ખંતથી પાછા આપ્યા, પ્રમાણિકતાથી પાછા આપ્યા, અને જે તે માણસને અમે પંદર હજાર આપી અને સ્ટેટ અમારી બેંકનું નામ આગળ વધારીએ છીએ, રોશન કરીએ છીએ કે અમે ખૂબ જ પ્રમાણિક છીએ અને અમારા હરેક સ્ટાફ પણ પ્રમાણિક છે. અમે લાલજીભાઈ રબારી ને જે જસુભાઈ છે એમણે પણ જે પૈસા માંડ માંડ પેન્શન ઉપર જ કરતા હોય, એમણે પણ લાલજીભાઈ રબારીનો ખૂબ આભાર માન્યો અને સ્ટાફ વતી પણ અમે લાલજીભાઈ રબારીનું બહુમાન કરીએ છીએ કે એમણે પ્રમાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું.